જો લો, પ્રાથમિક શાળા. સરકાર તો બનાવી આપે છે, પણ વહીવટી તંત્ર, આ જોઈ લો, આ વહીવટી તંત્ર. વાહ, સ્કૂલ ખરેખર મસ્ત બનાવી છે, મોટી છે, પણ આ આપણો વહીવટી તંત્ર અને ખંડેર બનાવી નાખ્યો યાર. જોઈ લો, એવા નાયલાકો ભૂંડ જેવા જાડી ચામડીવાળા છે. આપણો ભારતનો ભવિષ્ય આના અંદર હોવું જોઈએ અને તાળા મારી નાખ્યા છે. આ પાયરકા ગામ ભુજ તાલુકામાં આવેલો છે. એ ગામની આ સ્કૂલ છે, જોઈ લો છે. ખાલી પ્રાઇવેટ સ્કૂલોને સપોર્ટ કરવા માટે જ અધિકારી કામ કરે છે. શિક્ષણના અધિકારીઓ, ગુજરાતના શિક્ષણના અધિકારીઓ ખાલી પ્રાઇવેટ સ્કૂલો માટે જ કામ કરી રહ્યા છે એવું લાગી રહ્યો છે. ને આ સરકારી પ્રાથમિક સ્કૂલ છે, આની હાલત તમે જોઈ શકો છો, આખી બંધ છે. જોઈ લો, આ ખરેખર આવું ન ચાલે. આ ગુજરાત છે ના ગુજરાતના બાળકોથી અન્યાય થાય છે. આ ભુજ તાલુકાના પાયરકા ગામ છે. હજી આપણે બતાવીએ, મેનેજમેન્ટ ઓફિસ પર અલગથી બનાવ્યો અમે. આ ઓફિસ છે પ્રિન્સિપલને સાહેબો માટે. આ ગ્રાઉન્ડ છે છોકરાઓને રમવા માટે. આ મસ્ત પાંચ છ ક્લાસ બનાવી આપ્યા છે. ઉहाँ પાણીની વ્યવસ્થા છે, પાણી પણ આમને આમ નીકળે છે. કચ્છમાં પાણીની શું કિંમત છે એ આ અધિકારીને નથી ખ્યાલ. ને હું આ લોક, આ ગેટ ટપીને હું આવ્યો છું. આમ આદમી પાર્ટી પાયરકા ગામની વિઝિટ કરી છે. હું તાલુકા મહામંત્રી મોહમ્મદ ખલીફા ને આ ગામના અંદર વિકાસ તો ઘણો જોયો, કેવો પહોંચ્યો છે. સૌથી મોટો વિકાસ કે પાયરકા ગામના અંદર પ્રાથમિક શાળા સ્કૂલ, જેને આજે તાળો લાગેલ છે, સરકારે બનાવી દીધી છે, મસ્ત સ્કૂલ બનાવી આપી છે. આ બાળકો છે, આ બાળકોનું ભવિષ્યને તાળો મારી નાખી દીધી છે.
તો ગામના લોકોને આજે સાથે રાખીને આ સ્કૂલ માટે સરકારશ્રીને અમે રજૂઆત કરી કે તાત્કાલિક આ ગામની વિઝિટ કરે શિક્ષણ મંત્રી ને આ સ્કૂલ ચાલુ કરવામાં આવે. આ ગામજનો.
મારું નામ માવજી હિંગણા છે. હું પાયરકાનો રહેવાસી છું. અમારે ખાસ કરીને જે કહેવાય કે શિક્ષણનો જ મેન પ્રશ્ન છે. આમ તો બધા પ્રશ્ન જ છે, આમાં રોજગારીનો છે, પાણીનો પ્રશ્ન છે, પણ જે કહેવાય કે શિક્ષણનો મેન પ્રશ્ન છે આ ગામમાં. તમે સ્કૂલ જોઈ શકો છો કે કેવી મસ્ત સ્ટ્રક્ચર બનાવી દીધું છે, પણ છોકરાના ભવિષ્ય સાથે જે કહેવાય કે ખિલવાડ કરી રહ્યા છે. બાજુના ગામ છે, અમારી સાથે એવું શું કામ વર્તન કરવામાં આવે છે? આમાં 100% દલિતની વસ્તી ધરાવતું આ ગામ છે. આના ભવિષ્ય સાથે શું કામ ખિલવાડ કરવામાં આવે છે? આનો જે ભવિષ્ય છે એ અંધકારમાં જ સરકારે નાખી દીધું છે. પણ અમે એમ ઈચ્છીએ છીએ કે ભાઈ, આ સ્કૂલ આવી ચાલુ થવી જોઈએ અને રેગ્યુલર ચાલુ થવી જોઈએ. અહીંયાથી 5 કે 6 કિલોમીટરમાં કોઈ બીજી શાળા છે જ નહીં કે જ્યાં છોકરાઓ જઈ શકે. કાયદાના હિસાબે રાઇટ ટુ એજ્યુકેશનના નિયમ મુજબ 3 કિલોમીટરની અંદર બીજી કોઈ સ્કૂલ હોય તો આ મર્જ કરી શકે, પણ એવું તો કાંઈ છે નહીં. બધી જે સ્કૂલો છે આજુબાજુમાં એ 6 કિલોમીટરથી અંતર વધારે જ છે, છતાં પણ અમારી સ્કૂલ બંધ કરી દેવામાં આવી છે. અને જ્યારે જ્યારે અમે ગામ લોકોએ આ અવાજ ઉપાડી છે, આંદોલન કર્યા છે સ્કૂલ માટે, પાયરકાની સ્કૂલ માટે જ્યારે અમે આંદોલન કર્યા છે, ધરણાને એવું બધું કર્યું છે, જો કે લખનભાઈનો સપોર્ટ હતું આમાં ધરણા માટે, બહુજન આર્મીના લખનભાઈ, તો તે વખતે સરકાર ઉપર થોડીક પ્રેશર પડી હતી અને ચાલુ કરી દીધી હતી સ્કૂલે. વળી પાછું આને આ પ્રશ્ન ઊભું થયું, થોડાક ટાઈમમાંથી ચાલુ હતી, વળી પાછું સ્કૂલ છે એ બંધ કરી દીધી છે. તો અમે એક જ માગણી કરીએ છીએ કે ભાઈ, આ છોકરાઓનું છે ભવિષ્ય છે, એના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં ના આવે અને રેગ્યુલર છે. અમને બે શિક્ષક નથી જોઈતા. અમે એમ કહીએ છીએ કે ભલે સંખ્યા ઓછી, 15થી 17ની અમારી સંખ્યા છે, અમે એમ નથી કહેતા કે અમને બે, તો અમે એ જ માંગણી કરીએ છીએ. અને તમે આજે વિઝિટ કરવા માટે આવ્યા છો અમારા ગામમાં, તમારું અમે જે કહેવાય કે અમે આભાર માનીએ છીએ અને તમે આ પ્રશ્ન સરકાર સુધી પહોંચાડજો અને અમે પણ સાથમાં આપશું, કારણ કે આ અમારું હક છે, અમારો અધિકાર છે. તો બસ એટલું જ હું કહીશ કે ગમે ગમે તે થાય, ગમે એ સંજોગે, પણ અમારું છોકરાઓ સાથે, એનો ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં ના આવે અને સ્કૂલ રેગ્યુલર જે છે એ ચાલુ કરવામાં આવે, એ મારી માંગણી છે.